જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? આપણો લોક જોતા છે લગભગ મજામાં જ હશે. તો આજ વાગી ગયા છે નવક જેવો ને આજ થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું છે ને આજ જવાનું છે કેટીનું પેપર દેવા, એટલે આજ જવાનું છે અમરાપુર. અને અત્યારે જાય છે આપણે દુકાને. તો વાગી ગયા છે સાડા દસ અત્યારે જેવું. મફલર ને ટોપીને એવું નાખી દઈ સાઈડના ખાનામાં કે આવવામાં ટાઈટ હોય તો વાંધો ન આવે. ટાઈટ મીન્સ ઠંડી. આ બાજુના ખાનામાં જોઈ લે, આમાં તો એટલે જબલું બબલું નાખવું પડે. જબલું જાણે મળી જાય. આવી તો ગયું છે, લોક દેવાય જાય તો રેડી. હાલો, હવે જવાનું છે કરણભાઈ લેવા. તો હવે જવું ને પેટ્રોલ નખાવા.
ક્યાં? હાલો.
પેટ્રોલ નખીને જઈ જાય ને, આમને થોડી હાલ છે કયા. તો ફાઇનલી પેટ્રોલ પેટ્રોલ નાખી લઈ, થઈ જાય ફૂલ.
અડધી
<laughs> હાવ ખાલી કરી નાખેલી. થોડોક મોડું થઈ ગયું છે અને અઢી વાગ્યાનો ટાઈમ છે પેપરનો અને થોડીક ઉતાવળ આપી તો તો ચાલો આપણે ખાંભા જઈને મળીએ.
One hour later.
તો ફાઇનલી આપણે આવી ગયા છે અમરેલી. ના જો કોલેજ વાળો રસ્તો છે, કોલેજે જઈએ. આપણે જૂની કોલેજ છે, જઈએ. હાલો, કોલેજે આવ્યા છે ઈ. અને જોવો આપણી જૂની કોલેજ, આપણી નહીં મારી. અત્યારે જાય છે આપણે રેડ કોર્નરે.
હવે ક્યાં?
કરણભાઈને ખબર નથી કે રેડ કોર્નર ક્યાં આવ્યું. ત્યાં જઈને આપણે ઝુગલાને મળવાનું છે. ચાલો મળીએ. તો આપણે લેવી છે ગાડી, તો ઝુગભાઈ આપણને ગાડી જોવા લઈ જાય છે. જેણે જ્યાંથી લીધી ને ગાડી ત્યાં ભાડું છે ને ભાઈ?
હા.
હે, તમે અહીંથી ગાડી લીધી? તો તમારી પાસે કેટલી ગાડી છે તો ત્યાં ભાડું છે?
ચાર.
ચાર. ફાઇનલી ગાડીનો ગેરેજ આવી જશે, જોઈ લઈએ કઈ જગ્યાએ ગેરેજ છે, ક્યાં છે.
અત્યારે જઈએ છીએ આપણે ઉપર નાસ્તો કરવા. લી પાછા લિફ્ટમાં કેમ આવતી નથી?
હા,
ફોન કેર ઉપર એને કીધું લીપ આવવા જો, અહીંયા ભૂખ લાગી છે ને. કી નાસ્તો બાસ્તો કરી લીધો છે અને આપણી ગાડી ગઈ છે રનિંગમાં. કોને પૂછીને ગાડી લીધી? આ પણ બોલા તો કેમ નથી આ મોટા?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હે, હું માવા ખાધો એમ? આ બટન ખુલ્લાના કોક મમરા ભરી દે. તો ફાઇનલી પેપર દઈ દીધું છે હવે અને પૂરું થઈ ગયું છે હવે પેપર. થી અમરેલી બસ સ્ટેન્ડે જે નવું બન્યું છે હમણાં. ક્યાં જવું?
હે,
ક્યાં આપણે ગાડી અમી કરાવવા જવાનું છે? તને કહો
તું બે એની બે મારે ખોટું ગાડી,
મહિલા હવે હું તમે દાંત કઢાવો છો? ઘેરે જવા જો.
હા તો જાવું છે હવે.
હે
તમે નીકળો. મારે ખોટી ગાડી, મારો મગજ લઈ છે હવે.
कैसा लगा मेरा मजाक?
સારું હાલો મૂકી દઈએ.
હું ગમે
કઈ કઈ મળવું છે? કેટી આવશે હવે?
અને હવે નું આવે
કેટી આવે તો હવે?
તો પાછા દઈ આવું.
હા તો હારું હાલો પછી મળીએ હવે. તો વાગી ગયા છે છ છ વાગી ગયા? કેટલા વાગ્યા?
જોઈ લો, એક મિનિટ. પાંચ ને ત્રીસ, સાડા પાંચ.
પાંચ સાડા પાંચ છે ને.
હમ
ગાંધીબાગનો નજારો જો. આ ખોટા લાકડા છે કે હાસા?
ઈ છે ઓલા પુષ્પાના.
પુષ્પાવાળા અહીંથી લઈ જતી પુષ્પાવાળા.
હમ મને ફોન આવ્યો હતો, ફોન આવ્યો હતો મને.
હું આવ્યો છું પુષ્પામાં, પણ ત્યાં રોલ ન લીધો ને પુષ્પામાં.
હમ હમ આપણને હવે શોખ નહીં.
કોની જગ્યા આપતા હતા? નવાબી વાળો શોખ નથી એમ ને?
હમ
ઈ પણ હાસી. આમ આ શું છે? ઉંદરડો છે?
હમ
ઉંદરડો છે? ઉંદર ઉંદર.
તને શું લાગે?
મને તો છે ને ભૂણું લાગ્યું.
હા, તો મને એવું જ લાગે છે કે
ના પથ્થર હાસા નથી હો. આ બધા છે ને સ્પીકર છે.
હા, ગીત વગાડો
જો વાગે છે. શું
એમને તું કહેતો હોય તો આપણે વગાડવી.
એમ નહીં, આઈનો આમ જો તો ખરો ફોટોગ્રાફીનું કેવું આવે છે.
હમ શરદી થઈ ગઈ છે મને, શરદી થઈ ગઈ.
હે કેમ શરદી થઈ ગઈ?
મને ખબર કે મંગાવવું પડશે ઇંગ્લિશ ઇંગ્લિશ.
શરદી તો મને થઈ ગઈ. આમ જો લુક જો, ફોટા કેમ આવે પણ આ નાના બાળકોનું હિસે કોનું?
હમ એક નંબર.
નાના આપણે જગ્યાએ મોટા હતા ને હિસકે કોને તો તું ન હોઈ શકે.
ના ના, નહીં, તારે જવાનું છે તારે જવાનું. હું
હવે તું મારથી નાનો હતો પાછો મને હિસે કોને?
તારથી મોટો છું હું, ત્રણ મહિને.
સો ત્રણ મહિના એવું છે એમ ને?
એવું છે.
એટલે આમ મતલબ આમ શાંતિ મળી જાય કે ન મળે? તો તમારી જેવા શાંતિ ન લેવા દે અહીંયા.
શાંતિ ક્યાંય ન મળે, મરવું પડે તો શાંતિ મળે.
શાંતિ ક્યાંય કોઈ લેવા જ નથી. કાયદેસર વટથી.
હમ કાયદેસર વટથી.
આમ તો શું કેવો છે નજારો? હે? એક પ્રકારનું ગાર્ડન જ છે.
મારા મોઢામાં.
તું કેટલી વાર આવ્યો અહીંયા?
હા, પાંચમી વાર.
ફર્સ્ટ ટાઈમ નથી
હમ
તમે?
કેમ છો બધા મજામાં?
મજામાં ને?
મજા મજા, બહુ મજા આવે અહીંયા.
કેવી કાંઈ મજા આવે તમને? કાંઈ આવો
કાંઈ નથી થતા, પહેલી વાર જ આવ્યો અમે.
પહેલી વાર અમારી જેમ તમને
પહેલી વાર તમારી જેમ પહેલી. બહુ મજા આવે.
આમ શાંતિ મળે? કાંઈ નથી શાંતિ લેવા દે.
શાંતિ ને સુકૂન બે વસ્તુ છે અહીંયા.
હમ
તમે એ લોકો આવી શકો છો, શાંતિ માણી શકો છો.
હમ
એમાં ખાસ કરીને રજાના દિવસે જાજો દિવસોમાં લોકો આવે છે,
તમને મજા આવે બધું? હમ
પબ્લિક હોય ને મતલબ
પબ્લિક રવિવારના દિવસે જાજો માણસો આવે છે, મજા આવે અહીંયા.
મજા આવે ને બધાને એટલે
ફોટા બોટા પાડી લીધા છે. અને આ જો બાળકો માટે, એટલે આમ નાના બાળકો માટે રમાય એવું. રમાય એટલે મતલબ મીન્સ શું થાય રમવાનું? એટલે
રમવાનું એટલે રમવાનું.
રમવાનું, હા. આટી ચડી ગયા આપણે. આ રેસ્ટોરન્ટની પણ સુવિધા છે છે ને?
હમ પ્રેમવતી,
પ્રેમ પ્રેમવતી
પ્રેમવતી ઉપહાર ગૃહ.
ઉપહાર ગૃહ. હવે આપણે ધીમે ધીમે નીકળવું કે નથી નીકળવું?
હા, નીકળી
પછી મોડું નહીં થઈ જાય? આમ જો પ્લાસ્ટિકના વૃક્ષ છે.
હમ છ વાગે આવ્યો.
છ વાગો જ અડધી કલાક થઈ છે.
હમ
પ્લાસ્ટિકના વૃક્ષ જોવામાં ઓરિજિનલ જ લાગે.
એટલે બધા છે નહીં એટલે મજા આવે.
આજ પબ્લિક નથી ને એટલે મજા આવે, બાકી ટ્રાફિક હોય કાંઈ. પહેલી વાર તો નથી આવ્યો, ઘણી વાર આવી ગયો હું તો.
હમ હું પાંચમી વાર આવ્યો.
તું તો પાંચમી વાર આવ્યો જ હોય ને, તું અહીંયા જ રે એટલે.
હમ મારું કામ જ છે.
હમ અત્યારે શાંત વાતાવરણ છે હાવ. કેમ તો इस माउस माउस ए उसको डराने का नहीं. ફોટોગ્રાફી માટે બધા બહુ આવે હું વેડિંગની બધી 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 આમ મતલબમાં મેરેજની, એંગેજમેન્ટની બધી.
હમ આ એક ઓલા પણ બે.
ક્યાં છે? એક અહીંયા છે.
જો અહીંયા એક, ઓલા પણ બે.
હા, ક્યાં?
સમજો ને, માળા પહેરાવે.
હા હા, બીજા અહીંયા છે. એટલે વેડિંગ માટે મસ્ત મળી જાય આમ લુક એમ ને આમ.
હવે પગે લાગે તો આપણને.
હા જો આ સીન તો તમે જોયો જ નહીં ભાઈ.
મને પગે લાગે, મને પગે લાગે, મને પગે લાગે.
હું એટલે તમે આવો એમ, welcome, most welcome, most most guest છો તમે એમ.
Welcome. હા, તમારું welcome છે.
આઈએમપી ગેસ્ટ, ઇમ્પો ઇમ્પોર્ટેડ.
હમ ઇમ્પોર્ટન્ટ. હમ
ક્યાંથી તમે આમ કઈ રીતના પાંચમી વાર આવ્યો ઇમ્પોર્ટેડ ગેસ્ટ? હે
મને ના ખબર હજી.
હમ હાલો ગાઈઝ, આપણે થોડુંક કામ છે એ પતાવી લઈએ ને પછી જઈએ આપણે ઘરે. છે છ સાડા છ જેવું અને હવે આપણે જઈએ છીએ ઘેરે, કારણ કે હવે ઠંડી બહુ વધામણી જેવું લાગે છે કે નહીં? હે, ઠંડી થોડીક છે ને, તો આપણે પાસે કઈ છે નહીં સ્વેટર બેટ.
થોડીક નહીં, બહુ છે.
હે,
થોડીક નહીં, બહુ છે.
કેવરાવ છે કેમ? તો હાલો હવે આપણે જઈએ ઘેરે. આ કઈ નદી છે? આ નદી કઈ છે? ડેમ છે?
નર્મદા નદી.
ઓલું શંકર ભગવાનનું મંદિર છે. હા હા, કઈ નદી છે?
નર્મદા.
નર્મદા ભેગી થઈ ગઈ. તો હાલો ગાઈસ, આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.
આવજો બધા.
હું.